Vadodara જિલ્લાના savli ખાતે કોંગ્રેસ પાર્ટીની જનઆક્રોશ સભા યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આહવાન પર યોજાયેલી આ સભાની અધ્યક્ષતા પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ કરી હતી. સભા પહેલા કોંગ્રેસના નેતાઓએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી અને આત્મહત્યા કરનાર ખેડૂતોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. ત્યારબાદ અમિત ચાવડાએ સભાને સંબોધતા વર્તમાન સરકાર પર મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર અને ખેડૂતો પ્રશ્નો પર કટાક્ષ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી પ્રજાના પ્રશ્નોને વાચા આપવા સંકલ્પબદ્ધ છે અને પ્રજાના સાથે છે. આ પ્રસંગે જિલ્લા અધ્યક્ષ જશપાલસિંહ પઢિયાર, પૂર્વ ધારાસભ્ય હુમાનસિંહ ચૌહાણ, તાલુકા પ્રમુખ સાદિક અલી સૈયદ, ડોક્ટર પ્યારા સાહેબ રાઠોડ અને નગર પ્રમુખ હસમુખ પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતના ખેડૂતો હોય, સામાન્ય લોકો હોય, મહિલા હોય કે યુવાન હોય, બધા જ લોકો સરકારની નીતિ રીતિને શાસનથી ત્રસ્ત છે. એક તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, એક તરફ જોહુકમી ચાલે છે, એક તરફ સરકારી યોજનાનો લાભ આપવામાં અન્યાયને ભેદભાવ થઈ રહ્યો છે અને બીજી તરફ સરકારની ખોટી નીતિઓને કારણે, નિષ્ઠુરતાને કારણે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. આજે પ્રજાનો જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે જનાક્રોશ સભાઓ આખા ગુજરાતમાં કોંગ્રેસની થઈ રહી છે. આજે વડોદરા જિલ્લામાં savli ખાતે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ જનાક્રોશ સભામાં ઉપસ્થિત છે. અહીંયા જે savliમાં ભાજપ શાસિત નગરપાલિકા છે, એના શાસકો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. અહીંયા આગળ જે ભાજપના નેતાઓ છે એમના મળતિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતીનું ખનન થઈ રહ્યું છે, ગેરકાયદેસર માટીનું ખનન થઈ રહ્યું છે, રસ્તાઓ પહેલા જ વરસાદમાં ધોવાઈ જાય છે. ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ ભેદભાવ થઈ રહ્યો છે. અહીંયાના ખેડૂતોને કમોસમી વરસાદમાં એ તમાકુનો પાક હોય કે ડાંગરનો પાક હોય, ખૂબ મોટું નુકસાન થયું છે અને પેકેજના નામે જે પડીકું આપ્યું છે એ ખેડૂતો આજે આક્રોશ સાથે કહી રહ્યા છે કે એક વીઘે પાંત્રીસો રૂપિયા મળવાના, એનાથી કોઈ નુકસાનીમાં મદદ નથી મળવાની. આજે છેલ્લા દસ દિવસમાં ગુજરાતમાં ચાર ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી. જો સરકાર ખેડૂતોનું દેવું માફ તાત્કાલિક નહીં કરે તો આવનારા દિવસોમાં આત્મહત્યાનો આંકડો અનેક ગણો વધવાનો છે. અનેક ખેડૂતો આજે આર્થિક રીતે પાયમાલ થયા છે. એની માથા પર એટલું મોટું દેવું થઈ ગયું છે કે જીવવું કેવું એમના માટે મુશ્કેલ થઈ ગયું છે. એવા સંજોગોમાં અહીં savli તાલુકા વિધાનસભા વિસ્તારના લોકો ખૂબ આક્રોશ સાથે સરકારના ભેદભાવ, અન્યાય સામે લડવાનો સંકલ્પ કર્યો છે.